નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે તારીખ 14/11/2025ના રોજ બાળદિનની ઉજવણીના ભાગરૂપે ઇયાવા ગ્રામ પંચાયત, સિલ્વર ઓક યુનિવર્સિટી અમદાવાદ અને અપોલો ફાઉન્ડેશનના સંયુક્ત સહયોગથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળદિન નિમિત્તે વીરપુરા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત સ્વચ્છતા, પર્સનલ હાઇજીન અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. બાળકો માટે માઇન્ડ પાવર ગેમ્સ રમાડવામાં આવી હતી, તેમજ તમામ વિદ્યાર્થીઓને ફળોનું વિતરણ કરીને આનંદપૂર્ણ વાતાવરણમાં આ બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે ગ્રામજનોના આરોગ્યને ધ્યાનમાં રાખીને વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ બાળકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો તથા ગ્રામજનોના આરોગ્યમાં સુધારો લાવવાનો રહ્યો હતો. ઇયાવા ગ્રામ પંચાયત તથા આરોગ્ય ટીમના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આ કાર્યક્રમમાં ગામના સરપંચ સોલંકી શ્વેતાકુમારી રવિકુમાર, ઇયાવા ગામના તલાટી શ્રી અર્જુનસિંહ મકવાણા તથા અપોલો હોસ્પિટલમાંથી ડોક્ટર વિરેન્દ્રભાઈ, મેહુલભાઈ અને હિરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન સિલ્વર ઓક યુનિવર્સિટીના એનએસએસ કોઓર્ડિનેટર ડોક્ટર મહેન્દ્રસિંહ સોલંકી અને વિશાલ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, Gujrat Secure News, Anand.